હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે મુજબ શહેરમાં ગઈકાલે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ત્યારે અકોટા ગામમાં એક છપ્પન વર્ષીય વૃદ્ધ પર વીજળી પડતા તેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંના તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા.
વડોદરામાં ગત રોજ મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. પ્રથમ એન્ટ્રીમાં જ શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાહી થયા, હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો બન્યા હતા. જ્યારે અકોટામાં એક વૃદ્ધનું વીજળી પડતા મોત નીપજ્યું અને એક મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જ્યારે ભાયલીમાં વીજળીને કારણે ધાબાનો સ્લેબ પણ તૂટી પડ્યો હતો. ત્યારે હવે જૂની જર્જરિત ઇમારતો જેને લઈને નિર્ભયતા વિભાગ દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી આ મિલકતોને ઉતારી લેવામાં આવી નથી. મોટા અકસ્માતો થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. વડોદરાના વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની એક ઇમારતનો રોડ સાઇડનો એક ભાગ તૂટી પડવાની ઘટના સામે આવી છે. પ્રથમ માહિતી અનુસાર વારસિયા પોપ્યુલર બેકરી સામે ગાયકવાડી શાસન દરમિયાનની જૂની હવેલી, જેમાં ભાવ સિંધેનું મંદિર આવેલું છે, જેનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો. આ અંગેની માહિતી આપતા સ્થાનિક બાબુભાઈએ જણાવ્યું હતું કે વર્ષો જૂની આ હવેલી છે, જેમાં ભાવ સિંધેનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીં ત્રણથી ચાર પરિવારો રહે છે, પરંતુ એ હાલ મિલકત પડતર રૂપ છે. ત્રણથી ચાર પરિવારો ભાડુઆત રહે છે, જો કે તેઓ હાલ બીજે રહેવા જતા રહ્યા છે અને હાલમાં ચારથી પાંચ વ્યક્તિઓ રહે છે. હજી આ મિલકતનો કબજો કોઈને સોંપવામાં આવ્યો નથી. આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ રોડ સાઈડનો એક મોટો ભાગ તૂટી પડ્યો હતો. સારું છે કે આ ઘટના વહેલી સવારે બની, જેથી કોઈ જાનહાનિ થઈ નથી.
અકોટા અમારા પાછળ ત્યાં મેદાન છે, મેદાનમાં બેસવા ગયા હતા. વરસાદ પડ્યો ને વીજળી પડી, એમાં આવું થયું.
શું નામ છે પપ્પાનું?
શંકરભાઈ સોમાભાઈ મારવાડી.
હમણાં ક્યાં લાયા છે? શું પરિસ્થિતિ છે?
એસએસજીમાં લાયા છે, પોસ્ટમોર્ટમ કરવાનું કે છે.
તમારે શું ડિમાન્ડ છે કંઈ?
જોઈએ છે હવે શું છે.
શું નામ તમારું?
જયેશ શંકરભાઈ.